તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વેરાવળથી. એક એવો વરસાદ વરસ્યો કે ખેડૂતોના મોઢેથી કોળિયો પણ છીનવાઈ ગયો. વેરાવળ તાલુકામાં કમોસમી માવઠાએ ખેડૂતોને આંચકો આપ્યો છે. જ્યારે ખેતરોમાં સિઝનની તૈયારી ચાલી રહી હતી ત્યારે અચાનક વરસેલા આ વરસાદે બધું જ બરબાદ કરી નાખ્યું. પાણીથી ભરાયેલા ખેતરો, નુકસાન પામેલા પાકો. ખેડૂતો જણાવે છે કે પાકને ભારે નુકસાન પહોંચ્યું છે અને હાલની પરિસ્થિતિએ ખેડૂતોમાં ખર્ચાયેલા પૈસા પણ પાછા મળવાના નથી. તેમણે સરકાર પાસે યોગ્ય સર્વે કરીને સહાય આપવા માંગ કરી છે. સરકાર ખેડૂતોની સાથે છે, સર્વે કરીને મદદ કરશે વગેરે. આ સમગ્ર પરિસ્થિતિને ધ્યાને લેતા કૃષિમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે અને ખેડૂતોને સહાય આપવાની માંગ ઉઠી છે. વેરાવળ તાલુકાના ખેડૂતો માટે આ વરસાદ વરદાન કરતા વહીવટ જેવો સાબિત થયો છે. સરકાર હવે કેટલા ઝડપથી સહાય આપે છે તે જોવું રહ્યું. રાજુ ગઢિયાનો રિપોર્ટ, NEWS TODAY, Veraval. તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વેરાવળથી. એક એવો વરસાદ વરસ્યો કે ખેડૂતોના મોઢેથી કોળિયો પણ છીનવાઈ ગયો. વેરાવળ તાલુકામાં કમોસમી માવઠાએ ખેડૂતોને આંચકો આપ્યો છે. જ્યારે ખેતરોમાં સિઝનની તૈયારી ચાલી રહી હતી ત્યારે અચાનક વરસેલા આ વરસાદે બધું જ બરબાદ કરી નાખ્યું. પાણીથી ભરાયેલા ખેતરો, નુકસાન પામેલા પાકો. ખેડૂતો જણાવે છે કે પાકને ભારે નુકસાન પહોંચ્યું છે અને હાલની પરિસ્થિતિએ ખેડૂતોમાં ખર્ચાયેલા પૈસા પણ પાછા મળવાના નથી. તેમણે સરકાર પાસે યોગ્ય સર્વે કરીને સહાય આપવા માંગ કરી છે. સરકાર ખેડૂતોની સાથે છે, સર્વે કરીને મદદ કરશે વગેરે. આ સમગ્ર પરિસ્થિતિને ધ્યાને લેતા કૃષિમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે અને ખેડૂતોને સહાય આપવાની માંગ ઉઠી છે. વેરાવળ તાલુકાના ખેડૂતો માટે આ વરસાદ વરદાન કરતા વહીવટ જેવો સાબિત થયો છે. સરકાર હવે કેટલા ઝડપથી સહાય આપે છે તે જોવું રહ્યું. રાજુ ગઢિયાનો રિપોર્ટ, NEWS TODAY, Veraval.